રાજા સંજયે પોતાની દીકરી યુવાન થઈ એટલે મૃત્યુ શોધીએ, વરાજો ગોતીએ એના માટે એવું નક્કી કરતા હતા. આ વાત બરાબર દમયંતીએ સાંભળી એટલે દમયંતીએ પોતાની ધાત્રી એટલે કે પોતાની જે સેવિકા હતી એમના દ્વારા, એમની મા દ્વારા એમણે રાજાને સમાચાર પહોંચાડાવ્યા કે મારું મન નારદજીમાં લાગી ગયું છે અને હું એને મનોમન વરી ચૂકી છું. મેં એને મારા મનથી મારા પતિ માનવાની તૈયારી કરી લીધી છે, માટે તમે મારો બીજા માટે મારા કોઈ બીજો મૃત્યુ શોધશો નહીં. તમે ધાત્રીએ રાજાને વાત કરી. રાજા દુઃખી થયા કે આ વાનરના મોઢાવાળા ક્યાં પરણે છે મારી દીકરી. દેવર્ષિ નારદની આ કથા છે. એક વખતના સમયે નારદજી અને પર્વતમુનિ બેવ વિચરણ કરવા નીકળે છે. ચાલો આપણે યાત્રા કરીએ, આપણે યાત્રા કરવા જઈએ. પણ યાત્રા કરવા જવાના સમયે બેવ જણાએ નક્કી કર્યું કે જો પહેલા એક વાત કરીએ, આપણે દેવલોકમાં પ્રસ્થાન કરીએ, યાત્રા કરીએ, પણ એ યાત્રામાં એક પણ વાત ગોપની નહીં રાખવાની. તમને જે સારો ખરાબ જે કાંઈ વિચાર આવે એ તમારે મને કહી દેવાનો, મને આવી મારે તમને કહી દેવાનો. કોઈ વાતને આપણે છુપાવીશું નહીં. એટલે બે જણાએ નક્કી કર્યું, નારદજી અને પર્વતમુનિએ, કે કાંઈ વાંધો નહીં. પછી એ તમારો વિચાર ભોજનની ઈચ્છાનો હોય, ધનની ઈચ્છાનો હોય, કોઈ પણ પ્રકારની ઈચ્છાનો તમારો એ વિચાર હોય, એ વિચારને તમારે જાહેર કરી દેવો, એ વિચાર તમારે કહી દેવો. ભલે બે નક્કી કર્યું, બે જાય છે. બે ફરતા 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 એક વખતના સમયે એક રાજા સંજય કરીને હતો અને એ એના રાજ્યમાં બે ગયા છે અને એના રાજ્યમાં જઈને બે ચાતુર્માસ ત્યાં વિતાવવાનું નક્કી કર્યું. અત્યારે તો બધા લોકો ભ્રમણ કરે છે, અત્યારે બધા લોકો ભ્રમણ કરે છે. ચાતુર્માસમાં સંતો એક જગ્યાએ રહે. આ પહેલા શું કામે લખ્યું હતું તો કહે છે કે ચાતુર્માસમાં વરસાદ બહુ હોય અને પહેલા આટલા બધા સરસ રસ્તાઓ નહોતા, બધો જંગલનો જ માર્ગ હતો. એટલે જે જગ્યાએ ચાતુર્માસ ચાલુ થવાનો હોય ત્યાં એની પહેલા સુરક્ષિત જગ્યાએ પહોંચી અને પોતે ત્યાં સ્થિર થઈ જતા, ત્યાં રહેતા.
તો ચાતુર્માસ ત્યાં રાજાના નગરની અંદર ત્યાં પસાર કરવાનું નક્કી કર્યું કે આપણે અહીંયા પસાર કરીએ. દેવ ત્યાં રોકાય છે. અને બન્યું એવું કે એ રાજા સંજયે પોતાની એક યુવાન દીકરી હતી, લાવણ્યસભર રૂપ હતું અને એનું નામ હતું દમયંતી. એ દમયંતીને એમણે એમની સેવામાં રાખી છે. બંનેની ખૂબ સેવા કરે. પણ એમાં ધીમે ધીમે જેમ જેમ સમય પસાર થયો એમાં એક વખતના સમયે એવી ઘટના ઘટી કે રોજનો નારદજીનો ક્રમ હતો કે પોતાનું કર્મ કરે અને પછી બાકીના સમયમાં પોતાની 7 સુરોવાળી વીણાને લઈને બેસી જાય અને ગાયન કરે, વાદન કરે. અત્યંત મધુર એવું ગાયન અને વાદન થયું હતું અને એ બરાબર ગાયન અને વાદનમાં પેલી દમયંતીનો મોહ વધતો ગયો. રાજકુમારીને નારદજી પ્રત્યે થોડીક પ્રીતિ જાગી ગઈ અને લાવણ્ય સભર હતી, રૂપ સભર હતી, એટલે જેમ જેમ એના દિવસો પસાર થતા ગયા તેમ તેમ વધારે વધારે એમાં ભાવ જાગતો ગયો. સામે દેવર્ષિ નારદને થયું કે આટલી સુંદર લાવણ્ય સભર સ્ત્રી છે, એનું મન પણ એમાં લાગી ગયું. અને કન્યાએ નક્કી કર્યું કે નારદજીને જ મારા પતિ બનાવવા છે, નારદજીને જ મારા પતિ બનાવવા છે. ધીમે ધીમે પ્રેમ દ્રઢ થવા લાગ્યો. પછી તો ભેદ થવા લાગ્યો. દેવર્ષિ નારદને સવારમાં જ્યારે સ્નાન કરવા માટે પાણી આપે તો એ ગરમ પાણી આપે, ઓલા પર્વતમુનિને આપે તો એ ઠંડુ આપે. રસ ભરેલા જે ભોજન છે એ નારદજીને આપે, ઠંડુ જે કાંઈ વધ્યું એ પર્વતમુનિને આપી દે. ભેદ થવા લાગ્યો. નારદજી નાવા બેહે તો દહીં આપે, નારદજી નાવા બેહે તો દહીંથી નવડાવે ને, અને પર્વતમુનિ જ્યારે નાવા બેહે તો એને માટી આપે. એટલે ભેદ થવા લાગ્યો ને આ ભેદનો અણસાર બરાબર પર્વતમુનિને આવી ગયો. તમારા જીવનમાં ચાહે સુખ હોય કે ચાહે દુઃખ હોય, એ તમે કદાચ તમારે જીભથી આ જગતને વર્ણવો કે ન વર્ણવો, પણ તમારા વર્તન ઉપરથી, વાણી ઉપરથી, તમારા સ્વભાવ ઉપરથી ખબર પડી જાય કે સુખ છે કે દુઃખ. નેત્ર વક્ત્ર વિકારેશ્ચ જ્ઞાયતે પ્રીતિકારણમ. તમારી આંખોમાં પ્રેમ હોય અને કદાચ તમે કહો નહીં કોઈને, પણ ખબર પડી જાય.
અને એક શાયરે બહુ સરસ ગઝલ લખી છે. દર્દ જે હોય છે દિલમાં આવીને બાર બોલે છે, દર્દ જે
જે હોય છે દિલમાં આવીને બાર બોલે છે, રહે મુખ મૌન તો આંખોની અશ્રુધાર બોલે છે.
અશ્રુધાર બોલે. પોતાના મોઢાથી કદાચ કોઈ દુઃખ ન વર્ણવે, પણ આંખોમાંથી અશ્રુ વહેતા હોય એટલે ખબર પડી જાય કે આ માણસ દુઃખી છે. એની આંખોના, ભાગવતજીમાં લખ્યું છે, દેવી ભાગવતમાં જો અહીંયા પર્વત મુનિ કહે છે કે કઈ ઘટના ઘટે છે, તમારો ભાવ નારદજી અને સામેની સ્ત્રીની આંખો અને એના મોઢાના વિકારો ઉપરથી મને એવું લાગે છે કે કદાચ પ્રેમ સંબંધ બંધાતો હોય એવું. અને ત્યારે શરમયુક્ત થઈ અને નારદજીએ કીધું કે હા, તમારી વાત સાચી છે પર્વત મુનિ, રાજાની દીકરીએ મારામાં પ્રીતિ રાખે છે અને મને પણ હવે એનામાં ભાવ જાગ્યો છે, મને પણ અનુરાગ થયો છે. અને આ વચનોને સાંભળી અને પર્વત મુનિ કોપાયમાન થયા અને એમણે દેવર્ષિ નારદને શ્રાપ આપી દીધો કે જાઓ, તમે મારી સાથે જૂઠું બોલ્યા છો. આપણે નક્કી કર્યું હતું કે જે પણ વિચાર આવે, પવિત્ર હોય કે અપવિત્ર હોય, એની વાત આપણે કરી દેવી. તમે મારાથી વાત છુપાવી છે, માટે હું તમને શ્રાપ દઉં છું, તમે જાઓ વાનરના મુખવાળા થઈને બેસવા ધરતી ઉપર. નારદજી કહે છે, મારો આટલો નાનો અપરાધ, તમે આટલી મને મોટી સજા આપી. અને ત્યારે એમણે પર્વત મુનિને પણ શ્રાપ આપ્યો કે તો જાઓ, હું તમને હામો શ્રાપ આપું છું, તમે સ્વર્ગમાંથી અધિકાર નહીં પામો, જાઓ તમે પણ ધરતી ઉપર રહેશો. બે એકબીજાને શ્રાપ આપી દીધા. મૂળ કારણ શું હતું? માયા. મૂળ અહીંયા માયામાં બે ફસાણો. આ દેવર્ષિ નારદની આ માયા લાગી આ પેલી સ્ત્રીમાં, અને બેવને એકબીજાને શ્રાપ મળ્યા. બે એકબીજા દુઃખી થયા, બે એકબીજાના પોતાના શ્રાપને ભોગવે છે.
એમાં બરાબર એક વખતના સમયે રાજા સંજયે પોતાની દીકરી યુવાન થઈ એટલે મૃત્યુ શોધીએ, વરાજો ગોતીએ એના માટે એવું નક્કી કરતા હતા. આ વાત બરાબર દમયંતીએ સાંભળી એટલે દમયંતીએ પોતાની ધાત્રી એટલે કે પોતાની જે સેવિકા હતી એમના દ્વારા, એમની મા દ્વારા એમણે રાજાને સમાચાર પહોંચાડાવ્યા કે મારું મન નારદજીમાં લાગી ગયું છે અને હું એને મનોમન વરી ચૂકી છું. મેં એને મારા મનથી મારા પતિ માનવાની તૈયારી કરી લીધી છે, માટે તમે મારો બીજા માટે મારા કોઈ બીજો મૃત્યુ શોધશો નહીં તમે. ધાત્રીએ રાજાને વાત કરી. રાજા દુઃખી થયા કે આ વાનરના મોઢાવાળા ક્યાં પરણે છે મારી દીકરી, રાજકુમારી અને પાછી વાંદરાના મોઢા હારે. રાજાએ એને સમજાવી, એની માએ એને સમજાવી, પણ અહીંયા કહેવાય છે કે દમયંતીએ તો પોતાની વાત અડગ રાખી. રાજાએ કીધું કે તું વિચાર તો કર, લગ્ન મંડપમાં તમે બેસશો, બ્રાહ્મણો મંત્ર બોલતા હશે, બધા સ્નેહી સંબંધીઓ આવ્યા હશે, ઘણા બધા રાજાઓ આવ્યા હશે, અને તું વાંદરાનો હાથ પકડીને આમ બેઠી, અમારું જોવું કેમ? ત્યારે એમણે બહુ સરસ વાત કરી છે કે પિતાશ્રી, તમે એમ કહો છો કે મારા માટે સારો રાજકુંવર ગોતવો છે, રૂપમાં દેખાવવાળો હોય, ધન ખૂબ હોય, પરિવાર મોટો હોય, પણ સંસ્કાર કે જ્ઞાન ન હોય તેવા મૂર્તિયાને વરીને મારે કરવું શું? જેની પાસે જ્ઞાન ન હોય, જેની પાસે સંગીતનું જ્ઞાન ન હોય, નારદજી પાસે સંગીતનું જ્ઞાન હતું, જેની પાસે જ્ઞાન ન હોય એવા મૂર્તિયાને મારે વરીને કરવું શું? યાદ રાખજો, આ સમાજમાં, આ ધરતીમાં વિષધર શ્રેષ્ઠ છે. માણસ કરતા વિષધર શ્રેષ્ઠ છે કે જે માણસે પરમાત્માની કથા ન સાંભળી હોય, જે માણસને ક્યારેય સંગીત સાંભળી અને તાન ન થઈ જતું હોય, એવા માણસ કરતા તો વધારે પડતો શ્રેષ્ઠ સર્પ છે કે જેને સંગીત સાંભળીને તાન તો થાય છે, કાન ભલે નથી એને. વરમ વિષધર સર્પ શ્રુત્વા નાદમ મનોહરમ અશ્રોત્રોપી મુદમ યાતિ ધીક્ષત કર્ણાશ્ચ માનવાન. વિષધર શ્રેષ્ઠ છે, એ સર્પ શ્રેષ્ઠ છે, કારણ કે કાન ન હોવા છતાં પણ મનોહર નાદને સાંભળી અને પોતે એનું મન પ્રફુલ્લિત થઈ જાય છે. અને જેણે સંગીતમાં જેને પ્રેમ નથી, જેને સૂર સાથે કંઈ લેવા દેવા નથી, એ માણસના ધિક્કાર છે.
પ્યાર નહીં હૈ સુર સે જિનકો,
प्यार नहीं है सुर से जिसको, वो मूर्ख इंसान नहीं है।
ઇન્સાન
प्यार
પ્યાર નહીં હૈ સુર સે
जिसको।
जग में अगर संगीत न होता, कोई किसी का मीत न होता। जग में अगर
अगर संगीत न होता, कोई किसी का मीत न होता।
ये एहसान है सात सुरों का,
ये एहसान है सात सुरों का,
परवाने नादान नहीं।
प्यार
प्यार
પ્યાર
नहीं है
सुर से जिनको।
સુર ઇન્સાન બના દેતા હૈ, સુર શિવજી સે મિલા.
बना सुर मिला देता है।
સુરથી એક માત્ર. જો આ કથા તમને આગળ આ સંગીત બંધ કરી દે હાવ, અને એમનેમ કથા હાલતી હોય તો તમને ઉધામો ચડે કે હા બધું બંધ થઈ ગયું હાલ. સંગીતમાં તાકાત છે માણસને પકડી રાખવાની.
જય હો, જય હો,
તમને એક બહુ સારો માર્ગ બતાવું. આખો દિવસ તમે થાકી ગયા હો ને અને ઘરે જાઓ ને તો જરા આમ ફ્રેશ થઈ અને એક આમ બેસી અને થોડી વાર સંગીત સાંભળવું. તમને જે ગમે તે સંગીત સાંભળવું.
જય હો, જય હો,
સંગીતથી માણસનું મન હળવું થઈ જાય. તમને કથાનો આટલો બધો થાક લાગે ને ચાલુ કથામાં, એટલે તમારે ચાલુ કથામાં ધૂન ગવડાવી પડે કે તમને થાક ઉતરી જાય. દેખાવા માંડે કે હવે બગાહા માંડ્યા ચડવા એક પછી એકને, એટલે અહીંયા ચા તો આવે નહીં, ન કોફી આવે, એટલે પછી સંગીત આવે,
જય હો.
અને એ સંગીતમાં જરીક તમે આમ જરાક આમ આમ નાચી લ્યો, ઝૂમી લ્યો, એટલે વળી પાછા હતા એને એવા ફ્રેશ થઈ જાવ. એટલે વળી પાછું પાત્ર સાફ થઈ ગયું એટલે વળી પાછું મારે દૂધ ભરવા થાય એમાં. નહીં તો જ્યાં સુધી બરણીમાં ખાટી છાશની વાસ આવે ત્યાં સુધી ચોખ્ખું દૂધ નખાય નહીં, એમાં દૂધ બગડે આપણું. પિતાશ્રી, જેની પાસે જ્ઞાન ન હોય, જેને સંગીતમાં કોઈ પ્રેમ ન હોય, એવા મૂર્તિયાને વરીને શું વરવાનું? અહીંયા દમયંતીએ કહ્યું કે જ્ઞાની માણસ સાથે લગ્ન કરવા, માત્ર રૂપવાન સાથે નહીં. અને ભાગવતના દસમા સ્કંદમાં રૂકમણીએ ભગવાનને કહ્યું છે, રૂકમણીનો પત્ર, એમાં બીજો શ્લોક છે. બીજો શ્લોક બહુ અત્યંત સુંદર છે. એક પછી એક વસ્તુ બતાવી કે તમે જ્યારે મૂર્તિઓ નક્કી કરો ત્યારે શું પેલા જોવું મૂર્તિયામાં? કત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણ ધામ વિરાત્મતુલ્યમ ધીરાપતિં કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોકમનોભિરામ.
જય હો.
રૂકમણી એમ કહે છે કે હે ભગવાન, મેં તમને મારા પતિ તરીકે સ્વીકાર્યા એનું એક જ કારણ છે, તમારું કુળ સારું છે. અને જોવું શું, દીકરીના લગ્ન કરો ત્યારે કે દીકરાના લગ્ન કરો ત્યારે બે અરસપરસ છે. આવો મૂર્તિઓ નક્કી કરવાનો વારો આવે ત્યારે પેલા શું જોવું? માત્ર પૈસા ન જોવા, જે અત્યારે સમાજમાં જોવાઈ રહ્યું છે, પૈસાવાળા છે ને એટલે દેવાય. પેલા એનું કુળ જોવું, બીજા સ્થાને એનું શીલ, એનું ચારિત્ર્ય જોવું.
ત્રીજા સ્થાને રૂપ જોવું, ચોથા સ્થાને વિદ્યા જોવી, પાંચમા સ્થાને એની ઉંમર જોવી અને છઠ્ઠા સ્થાને એનો પૈસો જોવો. કાત્વા મુકુંદ મહતિ કુલશીલ રૂપ વિદ્યા વયો દ્રવિણ
ધામ વિરામતુલ્યમ.
એનો સ્વભાવ જુઓ. અને યાદ રાખજો, આપણે બધાય પૈસા જોઈને આપણે વર નક્કી કરીએ છીએ. જિંદગીમાં કોઈ દિવસ સંપત્તિ જોઈને વર નક્કી ન કરવો, વરને જોઈને પછી સંપત્તિ નક્કી કરવી. કારણ કે આ દુનિયામાં વરમાં કાંઈ નહીં હોય લેવાનું, ખાલી હમમ તંત્રાય હશે તો બાપના ગમે તેટલા પૈસા હશે એને જુગાર રમી જાય, એનો દારૂ પી જાય, એનો સટ્ટો રમી જાય, એ ઉડાડી દેશે. એટલે પૈસા જોઈને વર નક્કી ન કરવો. વરમાં કેટલી લાક્ષણિકતાઓ છે, કેટલી આવડતો છે, એ જોઈને વરાજો નક્કી કરવો, એને જોઈને મૃત્યુ નક્કી કરવો. આપણે કહેવત છે ને કે વરમાં હોય ને તો ઘર સારું થાય. હવે એને સાંજે 100 રૂપિયા લઈ આવે ને તેવડ ન હોય, પછી પાન માવા નાય, પછી બા પાસે માગતો હોય તો પછી મેળ ન આવે, તો પછી તમને પાણીપુરી ખાવા ક્યાં લઈ જાય? સીધી વાત છે. અને 100 રૂપિયા કમાતો હોય તો પાણીપુરી જ ખાવી, પીઝા માગવું જ નહીં કોઈ દી. તો કુળ જોવું, શીલ જોવું, રૂપ જોવું, વિદ્યા જોવી, એની વય જોવી, અને છેલ્લે એનો પૈસો જોવો, એનો સ્વભાવ જોવો. અને રૂકમણીએ કહ્યું ભગવાનને, કાલે નૃસિંહ નરલોક મનોભિરામ. ભગવાન, મેં જોયું છે તમારો સ્વભાવ પણ, તમે કેટલા દયાળુ છો કે જ્યારે પ્રહલાદને એનો પિતાશ્રી જ્યારે દુઃખ આપી રહ્યો હતો ત્યારે તમને માના કુખથી જન્મ લેવાનો સમય ન મળ્યો, તો તમારા ભક્તો માટે થઈ અને તમે સ્તંભમાંથી પ્રગટ્યા. આટલો કરુણ સ્વભાવ તમારો છે, માટે હું તમને વર તરીકે પસંદ કરું છું. કાલે નૃસિંહ નરલોક મનોભિરામમ.
રાજાની પત્ની કઈ કઈ નામની પત્ની હતી, એમણે એમના પોતાના પતિને સમજાવ્યું કે દીકરી સાચું કહે છે, રૂપ કરતા જ્ઞાન જોવું. અને અંતે સારું મુહૂર્ત જોઈને એને એની સાથે પરણાવે છે. એને એની સાથે પરણાવી દે છે. અને પછી અકસ્માત એક વખતના સમયે ઘણો સમય વ્યતીત થઈ ગયો. એમાં પર્વત મુનિ ફરી પાછા ફરતા ફરતા નારદજી પાસે આવે છે અને નારદજીને શાપમાંથી મુક્ત કરે. નારદજી પર્વત મુનિને શાપમાંથી મુક્ત કરે, ફરી પાછું મનોહર મુખવાળા થઈ ગયા. અને ત્યારે રાજકુમારી પોતાના પિતાશ્રીને બોલાવ્યા, પોતાના માતુશ્રીને બોલાવ્યા અને કહ્યું કે જુઓ, આ તમારા જમાઈનું મુખ સારું થઈ ગયું છે, સુંદર બની ગયા છે, વાંદરનું મોઢું છૂટી ગયું. પણ આ બધું થયું શેમાંથી? એકમાત્ર માયામાંથી. પણ આ જ રીતે જો માયા ભગવાનની લાગે તો તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
અને માયા તો આ જગતમાં કોણ વળગતી? ભગવાનને વળગે, આપણને હેન વળગે. મહાપુરુષો એમ કહે છે કે સોના અને તમને લોખંડની હાકળથી બાંધેલો માણસ છૂટી જાય, માયામાં બંધાયેલો માણસ છૂટે નહીં કોઈ દિવસ. ભગવાન જેવા ભગવાનને માયા લાગી ગયો હોય રાધાજીની, તો આપણે તો શું વિષાદ છે એની પાસે. અને પછી તો એને પાછી યમુના ખારી હોટ લાગે. યમુના મૈયા ખારી ખારી, રાધા ગોરી ગોરી,
યમુના મૈયા ખારી ખારી, રાધા ગોરી ગોરી.
એ બિંદ્રાવન में ધૂમ મચાવે બરસાને કે છોરી,
બિંદ્રાવન में ધૂમ મચાએ બરસાને કી છોરી.
બ્રજ ધામ રાધા ઝુકી રજધાની લાગે, રજધાની લાગે, મને ખારો ખારો.
યમુના જીરો પાણી લાગે.
हे ब्रज धाम राधा जू की रजधानी लागे, रजधानी लागे, मने खारो खारो जमुना जीरो पानी लागे।
જેને જીવનમાં અતિ પ્રિય માખણ ને મિશ્રી પડી, પાછા ભગવાન એમ કે ના ભાવે મન માખણ મિશ્રી અબ ના કોઈ મીઠાઈ.
ना भावे मन माखन मिश्री अब ना कोई मिठाई।
મારી જીભડિયાને ભાવે અબ તો રાધા નામ મલાઈ.
मारी जी भड़िया ने भावे अब तो राधा नाम मलाई।
એ વૃષ ભાનુ કે લલે તો ગુડ ધાની લાગે, હો ગુડ ધાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
हे वृष भानु की लली तो गुड़ धानी लागे, गुड़ धानी लागे, मने खारो खारो जमुना जीरो पानी लागे।
કે મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રી રાધા રાની લાગે, રાધા રાની લાગે, મને ખારો ખારો જમુના જીરો પાણી લાગે।
કેટલી માયા લાગી ભગવાનને. આ સંસારનો ત્રણ લોકનો અધિપતિ, આખી દુનિયાને ચલાવનારો રાધા કે માલે પાછું. રાધે તું બડી ભાગિની, તુને કોન તપસ્યા કી, તીન લોક તારન તરન સો તુમ્હારે આધીન. એ મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, હો મહારાની લાગે, એ મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
શ્રી રાધે રાધે રાધા રાધા નામ જપત હૈ જે નર આઠો યામ.
રાધા રાધા નામ જપત હૈ જે નર આઠો યામ.
તિનકે બાધા દૂર કરત હૈ રાધા રાધા નામ.
તિનકી બાધા દૂર કરત હૈ રાધા રાધા નામ.
રાધા નામ में સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે. મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
રાધા નામ में સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે. મને કારો કારો જમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભરો રે રાધા રાની લાગે, મહારાની લાગે. મને કારો કારો યમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રે રાધા રાણી લાગે, મહારાણી લાગે. મને કારો કારો જમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
મન ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.
મન કારો કારો યમુના જીરો પાણી લાગે.